મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરી લઈએ. અમદાવાદ સહિત રાજ્યની અંદર 18 સ્થળો પર આજે મોકડ્રીલનું આયોજન કરાશે, ત્યારે Ahmedabad ના પેલેડિયમ મોલ પર મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર લોકોને હુમલા સમયે કઈ રીતે સાવચેતી રાખવી તેની માર્ગદર્શન આપવામાં આવ્યું છે. સાંજે 4 વાગ્યા પછી આ સાયરનથી મોકડ્રીલની શરૂઆત કરવામાં આવી છે. હવાઈ હુમલા સમયે સતર્કતા રાખવા માટે આ સાયરનથી સતર્ક કરવામાં આવશે. લોકોને પોતાની સાવચેતી રાખવા માટે અહીં નિર્દેશો આપવામાં આવી રહ્યા છે. મોકડ્રીલ માટે ફાયર રેસ્ક્યુ સહિતની ટીમ પણ પેલેડિયમ મોલ ખાતે પહોંચી ચૂકી છે. અમદાવાદ સહિત રાજ્યના 18 સ્થળો પર મોકડ્રીલનું આયોજન અને આ સાથે જ અમદાવાદની અંદર મોકડ્રીલનું આયોજન શરૂ પણ કરવામાં આવી ચૂક્યું છે. તે અંતર્ગત પેલેડિયમ મોલ પર મોકડ્રીલનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને ત્યાં ફાયર સહિતની જે ટીમો છે તે ઉપસ્થિત જોવા મળી રહી છે. 4 વાગ્યે સાયરનથી મોકડ્રીલની શરૂઆત Ahmedabad ના અલગ અલગ સ્થળો પર કરવામાં આવી. હવાઈ હુમલા સમયે સતર્કતા રાખવા માટે સાયરનથી સતર્ક કરાવવામાં આવશે. મોકડ્રીલ માટે ફાયર રેસ્ક્યુ સહિતની ટીમ પણ પેલેડિયમ મોલ ખાતે પહોંચી ચૂકી હોવાની વિગતો પણ અત્યારે સામે આવી રહી છે. Ahmedabad ની અંદર મોકડ્રીલનું આયોજન, તે અંતર્ગત પેલેડિયમ મોલ જે છે ત્યાં અત્યારે મોકડ્રીલનું આયોજન કરવામાં આવી રહ્યું છે. સાયરન વગાડી અને લોકોને સતર્ક રહેવા માટેની સૂચના આપવામાં આવી રહી છે. જ્યારે દુશ્મનો દ્વારા હુમલો કરવામાં આવે છે ત્યારે પોતાનું સ્વરક્ષણ કઈ રીતે કરવું અને પોતાની સાથે જે વ્યક્તિઓ રહેલા છે તેનું બચાવ કઈ રીતે કરવું તેને લઈ અને જે નિષ્ણાંતો છે તેમના દ્વારા માહિતી પણ લોકોને આપવામાં આવી રહી છે. તો આજ મુદ્દે અમારા સંવાદદાતા જતીન જોડાઈ ચૂક્યા છે લાઈવમાં. જતીન, જે પ્રકારે પેલેડિયમ મોલ છે ત્યાં પણ અત્યારે મોકડ્રીલનું આયોજન થઈ રહ્યું છે, ત્યાં કઈ રીતે મોકડ્રીલનું આયોજન કરવામાં આવી રહ્યું છે, કોણ કોણ ઉપસ્થિત? જી જતીન.
બિલકુલ, સીધા જ તમને દ્રશ્યો બતાવીશું કે પેલેડિયમ મોલ ખાતેના દ્રશ્યો જોઈ રહ્યા છો. યુદ્ધ જેવી પરિસ્થિતિ થાય ત્યારે કયા પ્રકારે લોકોએ બચવું જોઈએ, તંત્ર કયા પ્રકારે કામગીરી કરશે તેને લઈ આજે દિવસભર જે મોકડ્રીલ જે છે તે કરવામાં આવી છે. પેલેડિયમ મોલ ખાતે સીધા તમે દ્રશ્યો જોઈ રહ્યા છો કે જો યુદ્ધની પરિસ્થિતિ સર્જાય તો કયા પ્રકારે સંસ્થા, કોઈ બી રાજકીય સંસ્થા હોય કે પછી તમામ લોકો કઈ રીતે ટ્રેનિંગ આપશે તે પ્રકારની ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. પેલેડિયમ મોલ ખાતે હાલ મોકડ્રીલની અંદર તમામ જે લોકો 2000થી વધુ લોકો જે પેલેડિયમ મોલની અંદર હતા તે તમામ લોકોને હાલ પેલેડિયમ મોલ ખાલી કરાવી દેવામાં આવ્યો છે. તમામ જે લોકો હતા તેમને કહી શકાય કે પેલેડિયમ મોલનું જે ભોયરું હતું તેની અંદર લઈ જવામાં આવ્યા છે. હવે આગામી જો પેલેડિયમ મોલ પર જો હુમલા જે પરિસ્થિતિ થાય અને કયા પ્રકારે લોકોને સાવચેત બહાર કાઢવા તેની તૈયારી કઈ રીતે કરવામાં આવી છે તેના તમે દ્રશ્યો જોઈ રહ્યા છો. હાલ પેલેડિયમ મોલમાં મોકડ્રીલ કરતાની સાથે જ સાયરન વગાડવામાં આવ્યું હતું અને હાલ પેલેડિયમ મોલનું જે એનાઉન્સમેન્ટ હોય છે ત્યાં આગળ પણ એનાઉન્સમેન્ટ કરવામાં આવ્યું છે કે હાલ આ યુદ્ધ જે પરિસ્થિતિ સર્જાય તો કયા પ્રકારે કામગીરી જે છે તે કરવામાં આવી શકે છે. હાલ પેલેડિયમ મોલ ખાતે જે સેકન્ડ ફ્લોર ઉપર ડેડ બોડી જે છે, બનાવટી ડેડ બોડી જે છે તેને રાખવામાં આવી હતી, તે કેવી રીતે રેસ્ક્યુ કરવામાં આવશે અથવા તો કઈ રીતે પેલેડિયમ મોલની અંદર કોઈ ઘટના બને તો તમામ લોકોને સુરક્ષિત કેવી રીતે બહાર કાઢવા તેની તજવીજ હાથ ધરવામાં આવી રહી છે. હાલ વાત કરીએ તો અલગ અલગ 13 જેટલી ટીમો બનાવીને અહીં આગળ કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે. અંદાજિત 2000થી વધુ લોકો જે હતા પેલેડિયમ મોલની અંદર ખરીદી માટે આવ્યા હતા, તે તમામ લોકોને હાલ જવાબદાર તંત્ર દ્વારા નીચે ભોયરામાં શિફ્ટ કરવામાં આવ્યા છે અને યોગ્ય પરિસ્થિતિ જણાતા તમામ લોકોને બહાર કાઢવામાં આવશે. જી
જતીન, તમે સાયરનનું કહી રહ્યા છો, સાયરન કેટલા પ્રકારના વાગશે અને કયો સાયરન વાગે ત્યારે કઈ પ્રતિક્રિયા આપવી લોકોને એ પણ સમજાવવામાં આવ્યું હશે ને?
બિલકુલ, જે અલગ અલગ 3થી 4 પ્રકારના સાયરન જે છે તે રાખવામાં આવ્યા છે. ફરી એકવાર દ્રશ્યો બતાવીશું કે ઇમરજન્સીનું સાયરન જે છે તે વગાડવામાં આવ્યું હતું. ઇમરજન્સીનું સાયરન તે પ્રતીક છે કે જો આ સાયરન વાગે છે તો તમામ લોકોએ જે તે સ્થળ ઉપર હોય તે સ્થળ ઉપરથી છોડી જે એસેમ્બલી પોઈન્ટ રાખેલું છે ત્યાં આગળ આવીને જે ભોયરાની અંદર એસેમ્બલી પોઈન્ટ બનાવવામાં આવેલો હતો ને ત્યાં આગળ તમામ લોકોએ રહેવા માટે સૂચન કર્યું હતું. એ પ્રકારનું ઇમરજન્સી સેન્ટર જે છે તે વગાડવામાં આવ્યું હતું. તેને લઈ તમામ લોકો જે છે તે એક જ સ્થળે ભેગા થઈ ચૂક્યા હતા અને તમામ લોકો જે છે તે ભેગા થયા હતા. સીધા જ હું મારા કેમેરા પર્સનને કહીશ કે તે પ્રકારના દ્રશ્યો બતાવે કે પેલેડિયમ મોલ ખાતે જે પ્રકારનું રેસ્ક્યુ જે છે તે કરવામાં આવી રહ્યું છે. બીજા માળ ઉપર જે ડેડ બોડી મૂકવામાં આવી હતી તેનું રેસ્ક્યુ જે છે તે કરવામાં આવી રહ્યું છે. દ્રશ્યોમાં તમે જોઈ રહ્યા છો કે ફાયર બ્રિગેડના જવાનો દ્વારા જે પ્રકારે રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે, રેસ્ક્યુના એક્સક્લુઝિવ દ્રશ્યો જે GSTV team પર જોઈ રહ્યા છો. બીજા માળથી આ પ્રકારની ડેડ બોડી જે છે તે લાવવામાં આવી છે, તે હાલ રેસ્ક્યુ જે છે તે કરવામાં આવી રહ્યું છે. એટલે ખાસ કરીને ઇમરજન્સી બનાવ બનતા હોય ને તેને કયા પ્રકારે લોકોને રક્ષણ આપવું, લોકોને કેવી રીતે બચાવવામાં આવે તે પ્રકારના દ્રશ્યો જે છે તે તમે જોઈ રહ્યા છો. હાલ 13 જેટલી અલગ અલગ ટીમો જે છે તે અહીંયા આગળ બનાવવામાં આવી છે. તમામ ટીમો કાર્યરત રહેશે અને હાલ ફાયર બ્રિગેડની ટીમ દ્વારા બીજા માળ ઉપરથી આ ડેડ બોડી જે છે તે લાવવામાં આવી છે. જી
જતીન, જ્યારે આ સાયરન વાગે છે ત્યારે કેટલા સમયની અંદર લોકોને સુરક્ષિત જગ્યા પર જવું જોઈએ અને કઈ પ્રકારની જગ્યા વધારે સુરક્ષિત હોય તે અંગે કોઈ માહિતી?
બિલકુલ, હાલ જે પ્રકારે માહિતી આપવામાં આવી રહી છે, ઇમરજન્સી સાયરન વાગતું હોય છે ત્યારે તમામ લોકો જે મોલની અંદર અથવા કોઈપણ જાહેર જગ્યા ઉપર ખરીદી કરતા હોય તે તમામ લોકો અંડરગ્રાઉન્ડ જે પાર્કિંગ હોય અથવા તો સુરક્ષિત જગ્યા જે નક્કી કરેલી હોય તે સ્થળ ઉપર ઝડપથી પહોંચી જવું જોઈએ. હાલ પેલેડિયમ મોલ ખાતે 2 જેટલી ડેડ બોડી જે હતી તેને સેકન્ડ ફ્લોર ઉપરથી નીચે લાવવામાં આવે છે. તમામ લોકોને ઇમરજન્સી સારવાર મળી રહે તે પ્રકારની હોસ્પિટલમાં પણ લઈ જવામાં આવી રહ્યા છે.
જી જતીન, આપ જોડાયા, સમગ્ર વિગતો આપી તે બદલ આપનો.